Hello guys, welcome back to my new vlog. તો આજે છે રવિવાર અને 2 દિવસથી અમદાવાદમાં બહુ જ વરસાદ છે. બહારનું એટમોસ્ફિયર તમને બતાવું કેવું છે. મારી બાલ્કનીનો નજારો છે. અને અહીંયા શ્વેતાંગ સ્ટીલ વૈષ્ણવી એનું લેસન કરી રહ્યા છે અને ચાનો ટાઈમ થયો છે. દિહાનું ઊંઘે છે, એટલે સમય છે. વૈષ્ણવી લેસન ત્યાં થાય છે, વૈષ્ણવી અહીંયા ટીવી જોઈ છે. બેસીને જો.
આની પીંછી ક્યાં છે?
પીછી એમાં જ હતી, એ બોક્સમાં જ. આમાં હતી, આમાં મૂકેલી મેં ઉપર. ચલો તો ગાઈઝ, આપણે ચા મૂકીશું હવે. ગાઈઝ, ચા બની ગઈ છે. ચલો આપણે હવે ચા પી લઈશું. હેલો ગાઈસ, તો આજે હવે ડિનરમાં બનાવીશું, વૈષ્ણવીને મેગી ખાવી છે એટલે થોડી મેગી બનશે અને પ્યાજ અને શું કહેવાય, મતલબ ડુંગળી અને કોબીજના સ્ટફ્ડ પરાઠા. એના માટે સ્ટફિંગ બનાવું છું. કોબીજ અને ડુંગળી આપણે આ જે ચોપર છે એમાં ચોપ કરી લીધું છે ઝીણું ઝીણું. એની અંદર મીઠું, અંદર બધો મસાલો નાખ્યો છે. મીઠું, ધાણા જીરું, ગરમ મસાલો, મરચું અને કોથમીર અને ઝીણા સમારેલા મરચાં પણ નાખી શકો, પણ મેં આજે લાલ મરચું લીધું છે. તો હવે આને આપણે મિક્સ કરી લઈશું.
ચલો, આજે ફિસ્ટ ઉપર ફિસ્ટ મળે છે. આજે શું બનાવ્યું?
સ્ટફ પરોઠા ડુંગળી અને કોબીજના. મેં સ્ટફિંગ કઈ રીતે બનાવવાનું એ તો આગળ બ્લોગમાં બતાવ્યું છે. આટલા બધા પરોઠા બની ગયા, પણ બ્લોગ કરવાનો બાકી હતો. તો આવી રીતે સ્ટફિંગ મૂકીને પછી એને આપણે આવી રીતે પોટલી વાળી દેવાની. આપણે પ્રો તો નહીં, પણ જેવું આવડે એવું બનાવીએ છીએ, કંઈક અલગ. વધારાનો લોટ આ રીતે બહાર કાઢીને પછી સહેજ પ્રેસ કરીને અટામણ સહેજ લઈને પછી એને પોલા હાથે વણી લેવાનું છે.
નાઈસ.
એટલે આ રીતનું બનશે અને પછી એને તેલમાં ચડાવી દેવાનું.
વાવ, નાઈસ.
એટલે ભાઈઓ ખુશ થઈ ગયો.
ગાઈઝ, અમે જમવા બેસી ગયા છે. તમે પણ જમવા. આજે છે પરોઠા વિથ ચટણી સીઝવાન. કેવો છે?
2,000 years later.
Hi guys, hi કરો. Good morning. અમે ચા પીવાના છે, ચાલો તમે પણ ચા પીવા. તો ગાઈઝ, હવે થોડાક સમયમાં હવે મારું આટલા અત્યારે મોડા ઉઠવાનું બંધ થઈ જશે, કારણ કે મારી મેટર્નિટી લીવ ખતમ થવા આવી છે અને બે બાળકોને ઘરે મૂકીને જવું એ બહુ મોટી ટાસ્ક છે મારા માટે, કારણ કે હું બહુ જ મિસ કરીશ બંનેને. હે ને બેટું ગુગી? ગાઈઝ, વૈષ્ણવી સ્કૂલેથી આવી ગઈ છે ડેડી લઈને. શું કરાવ્યું આજે બેટા સ્કૂલમાં? આવીને સીધું ભૈયાને રમાડવાનું.
હેન્ડ વોશ કર વૈષ્ણવ, પછી રમાડ બેટા, એમને નહીં.
નહીં નહીં નહીં, ખેંચવાનું નથી બેટા. ના, એવું તો થઈ તો ન માડીને ન મારું. ચા બોલ હવે, બોલ બોલ, આઈ બોલ બોલ. હું છે હવે, બોલ, હું છે, શું છે? હમ.
હેલો ગાઈઝ, આજે આપણે બનાવવાના છે વઘારેલો રોટલો. તો હજી રોટલો બને છે અને બે રોટલા મેં બનાવી દીધા છે. હવે રોટલો બને એટલે પછી વઘારેલો રોટલો બનાવીશું આજે, કારણ કે મારો ફેવરેટ છે. શું બેટા?
ભૂખ લાગી છે મને.
વૈષ્ણવી અહીંયા લેસન કરે છે. બસ હવે 5 મિનિટમાં બનાવી દઈશ. ઓકે, તું આ ફટાફટ ફિનિશ કર. કેટલા પહોંચ્યું તારું? ફટાફટ કરો બેટા. તો ગાઈઝ, એના પછી રોટલો તો બનાવી દીધો અને વઘારેલો રોટલો મેં એને વૈષ્ણવીએ ખાઈ લીધો, પણ આ બધા ઘરના કામ પણ કેટલા બધા હોય છે.
મમ્મા.
તો સાંજે વાગ્યા છે 5:30 અને મેં હેર વોશ કર્યા છે, કારણ કે 2-3 દિવસથી ઈચ્છા નથી થતી, પણ આજે હેર વોશ કરે. અને આજે વરસાદ નથી અમદાવાદમાં, પણ એટમોસ્ફિયર એવું જ છે, સહેજ પણ તડકો નથી. જો.
3 દિવસથી સુરત દાદા જોયા જ નથી, તો ઘરમાં પણ ભીનું ભીનું લાગે છે અને મજા નથી આવતી, કારણ કે આપણે લોકો તડકાથી ટેવાયેલા છે. સો તડકો આવે તો જ ફ્રેશ લાગે. અને દિહાનની તબિયત હવે ઇમ્પ્રુવમેન્ટ ઉપર છે, હવે રમે છે. અને હવે હું ચા બનાવીશ અને થોડા ફ્રેશ થઈશું આપણે. ચા પીને મૂડ ફ્રેશ થશે, કારણ કે ચા મારી ફેવરિટ છે. એકચ્યુઅલી મને આ ટાઈમે ચા પીવા નથી મળતી એમ, જ્યારે જોબ ચાલુ હોય ત્યારે. તો હવે બસ એક મહિનો બાકી છે મારી મેટર્નિટી લીવ ખતમ થવામાં. જો તમારે જાણવું હોય કે હું શેમાં જોબ કરું છું અને શું સ્ટડી છે ને બધું, તો પ્લીઝ કમેન્ટ ડાઉન બિલો. એક હિન્ટ હું આપી દઉં કે હું છે ને ગવર્મેન્ટ સેક્ટરમાં છું, પણ અત્યારે મેટર્નિટી લીવ મારી ચાલુ છે. તો બ્લોગ બનાવવાનું મારું પેશન હતું, તો મેં બ્લોગિંગ ચેનલ ચાલુ કરી છે. તો પ્લીઝ ગાઈઝ, મને સપોર્ટ કરજો. टाइगर को भी खा जाता है, है ना बच्चू? अभी ये टाइगर को चबा रहा था मेरा शेर बेटा। टाइगर बताओ, टाइगर बताओ, टाइगर, टाइगर बताओ, हाँ टाइगर बताओ, टाइगर कहाँ गयो? टाइगर आ लयू, हाँ लयू टाइगर। ગાઈસ, તો પાછો વૈષ્ણવીનો લેસન ટાઈમ થઈ ગયો છે અને હિન્દીમાં એટલું બધું ચાલી ગયું છે અને મેડમને લખતા જોર આવે છે. બપોરે લખવા બેસાડી તો કહે છે કે મને ઊંઘ આવે છે, એટલે સૂઈ ગયા. ઉઠીને ટીવી જોઈ, ચા નાસ્તો કર્યો અને હવે લેસન કરવા બેસે છે. હવે આ શાંતિથી પેન્સિલ છોલે છે ક્યારના. પેન્સિલ છોલશે, રબર લાવશે, બધું કરવામાં 10 કલાક કરશે.
વાવ, મસ્ત બરાબર થઈ ગઈ. જો તો જો ખાતા.
વાવ.
જો ખાલી એ લગાઈ જો તો જરા.
હા, તો ગાઈઝ, આપણે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો please like, share and subscribe કરજો. Bye bye guys.
જો.